તો રાજકોટના ગેમ્સ ઝોનમાં સંદેશ ન્યૂઝનું રિઆલીટી ચેક. એ દોઢસો ફૂટ રિંગ રોડ પર ફન બ્લાસ્ટમાં રિઆલીટી ચેક કરવામાં આવ્યું. ફન બ્લાસ્ટમાં ફાયર એનઓસી લેવામાં આવી નથી. મનપાની રહેમ નજર હેઠળ જ ચાલી રહ્યું છે આ ફન બ્લાસ્ટ. પચીસ મે સુધી માત્ર એક જ ફાયર સેફ્ટી બોટલ હતી. પચીસ તારીખે જ ફાયરના નવા સાધનોની ખરીદી કરાઈ છે. એન્ટ્રી અને એક્ઝિટ ગેટ એક જ હોવાનું સામે આવ્યું છે. લોખંડ અને પતરાથી સ્ટ્રક્ચર બનેલું છે. ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના બાદ પણ નથી જાગી રહ્યું તંત્ર અને કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. દુર્ઘટના બાદ પણ તંત્રમાં ગંભીરતા જોવા મળતી નથી, કારણ કે આ રિઆલીટી ચેક કરવામાં આવ્યું. જ્યારે સંદેશની ન્યૂઝની ટીમ પહોંચી ત્યારે આ સત્ય બહાર આવ્યું.
Rajkot T R P games ઝોનની અંદર જે ઘટના બની, દુર્ઘટનામાં અઠ્યાવીસ લોકોના મોત થયા, પરંતુ હજુ પણ તંત્રની બેદરકારીઓ ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. અત્યારે સંદેશ ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આવેલા ફન બ્લાસ્ટના છે કે જ્યાં પણ ટીઆરપી ગેમ્સ ગેમ્સ ઝોનની જેમ આ પ્રકારે જ ગેમ્સો રમાડવામાં આવતી હતી અને અત્યારે તેમને બંધ કરી દેવામાં આવ્યું છે. પરંતુ સવાલ સૌથી મોટો જે ઉઠી રહ્યો છે તે એ સવાલ છે કે જે ફન બ્લાસ્ટ જે છે તેમની અંદર ક્યાંય પણ અત્યારે ફાયર સેફ્ટીના સાધનો, માત્ર બોટલો અત્યારે ખરીદીને રાખી દેવામાં આવી છે, પરંતુ એ ફાયરની એનઓસી જે હોવી જોઈએ તે ફાયરની એનઓસી જે છે તે જોવા નથી મળી રહી. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે ટીઆરપી ગેમ્સ ઝોન હતું તેમની અંદર પણ આ જ પ્રકારે જે બનાવ જે છે તે બન્યો હતો અને આ જ પ્રકારે ત્યાં પણ ગેમ્સો જે છે તે રમાડવામાં આવતી હતી. નાના નાના ભૂલકાઓ આ પ્રકારની ગેમો ત્યાં રમી રહ્યા હતા અને અચાનક આગ લાગતા તેઓ બહાર ન નીકળી શક્યા અને અઠ્યાવીસ લોકો એટલે કે દસ બાળકો સહિત અઠ્યાવીસ લોકો જે છે તે પોતાના જીવ જે છે તે ગુમાવવા પડ્યા છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ફન બ્લાસ્ટના છે કે જ્યાં અત્યારે સંદેશ ન્યૂઝ રિયાલિટી ચેક કરવા પહોંચ્યું ત્યારે તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે અને અહીંયા પણ જે શેડ ઊભો કરવામાં આવ્યો છે તે લોખંડ અને પતરાનો શેડ જ બનાવવામાં આવ્યો છે. જ્યારે ખરેખર આ પ્રકારના ગેમ ઝોન જે છે તેને સીલ મારી દેવા જોઈએ, તેમની ઉપર કાર્યવાહી જે છે તે થવી જોઈએ, છતાં પણ આ પ્રકારની અહીંયા ગેમ્સ ઝોનની અંદર કાર્યવાહી થતી નથી. અહીંયા બોલિંગ જે છે તે પણ કરવામાં આવતી હતી, અહીંયા અલગ અલગ ગેમ્સો જે છે તે રમાડવામાં આવતી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ફાયર સેફ્ટીનો અભાવ જે છે તે પણ અહીંયાની અંદર જોવા મળતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ ગેમ્સ ઝોનની અંદર આ જે બોલિંગનો ડિપાર્ટમેન્ટ છે ત્યાં અત્યારે આપણે પહોંચ્યા છીએ, ત્યાં પણ અત્યારે માત્ર આ પ્રકારનો લાકડાનો આખો શેડ બનાવી દેવામાં આવ્યો છે અને તે પણ પેક છે. જો આની અંદર પણ આગ લાગે તો કોઈ લોકો બહાર ન નીકળી શકે તેવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે જે ઘટના બની છે તે ઘટનામાં ક્યાંક ને ક્યાંક દુઃખદ દુર્ઘટના કહી શકાય, પરંતુ જે આ પ્રકારના ગેમ્સ ઝોન છે તે ગેમ્સ ઝોનની અંદર કાર્યવાહી જે છે તે થવી જોઈએ, પરંતુ હજુ પણ સીલની કામગીરી કરવામાં નથી આવી, માત્ર ખાલી બંધ કરવાની સૂચનાઓ જે છે તે આપી દેવામાં આવી છે. ખરેખર ફાયર એનઓસી ન હોય તો આ આવા જે જે ફન બ્લાસ્ટ જે છે તે ગેમ્સ ઝોન જે છે ચાલી રહ્યા છે તેમની સામે કાર્યવાહી થવી જોઈએ. અહીંયા દ્રશ્યો તમે સ્પષ્ટપણે જોયા કે ક્યાંય પણ ફાયરની બોટલો જે છે તે માત્ર રાખી દેવામાં આવી છે અને એ પણ શોભાના ગાંઠિયા સમાન છે, કારણ કે જે ઘટનાઓ બની છે. અહીંયા મેનેજર છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આ કેટલા વર્ષથી ચાલુ છે અને કોનું આ ગેમ્સ ઝોન?
બે વર્ષથી બે વર્ષથી
બે વર્ષથી ચાલી રહ્યું છે. આમાં ફાયરના સેફટીના સાધનો
ઓલરેડી અમારી પાસે વસાવેલા છે સેફ્ટીના સાધનો, પણ જ્યારે આ ઘટના બની ત્યારે અમારા જે બોસ છે એમને થોડીક ફ્રિકવન્સી વધારી દીધી, વધારવાનું કીધું કે આપણે થોડીક હજી ફ્રિકવન્સી વધારો. જેમ કે તમારા રિપોર્ટર પહેલાં આવીને સીધું એવું બોલવા માંડ્યા કે જ્યાંથી જ્યારે, હા હા
નહીં, તમે એનું નહીં, અમારી વાત કરો ને. અત્યારે કેટલી ફાયરની બોટલો છે
અમારી પાસે અલગ અલગ વીસ બોટલો છે.
તમારી પાસે? જે ફાયર એનઓસી જે કોર્પોરેશન આપતું હોય છે તે તમારી પાસે નથી એવું પણ સામે આવ્યું છે.
એ સર, એના માટે અમારા જે સંચાલક છે એમને ખબર હશે, કેમ કે એના વિશે મને કંઈ ખબર ન હોય, માહિતી મારી પાસે ન હોય એના માટે.
અહીંયા દરરોજ કેટલા લોકો આવતા હોય છે? શનિ રવિ જે છે તે કેટલા લોકો આવતા હોય છે?
શનિવારી રવિની વાત કરું હું તમને તો I think ચારસો પાંચસો જણા ઇન્ડોર આઉટડોરના થઈ અને હોય છે એપ્રોક્સમેન્ટ.
બરાબર. ટીઆરપી ગેમ્સ ઝોનની અંદર જે ઘટના બની ત્યારબાદ પણ અહીંયા કોઈ એનઓસી લેવામાં નથી આવી, આખો પતરાનો શેડ ઊભો કરી દેવામાં આવ્યો છે. તેવી જ ઘટના અહીંયા પણ બની શકે તેવી સ્થિતિ અહીંયા દેખાઈ રહી છે.
સર, ટીઆરપીની તમે વાત કરો છો એની સાથે કમ્પેરિઝનમાં અમારી પાસે સિંગલ ફ્લોર છે. અમારી પાસે જે ફ્લોર છે સિંગલ છે. અમારી પાસે કોઈ એવી ખાંચાખૂચી જગ્યા નથી. અમારી પાસે ફાયર એક્ઝિટ છે, એ લોકો પાસે ફાયર એક્ઝિટ નથી એવું મને સાંભળવામાં આવ્યું છે. પણ અમારે જે છે એટલો કોમન એરિયા બી એ લોકો પાસે નથી.
પરંતુ જે પ્રમાણે આખો શેડ છે તે પતરાનો ઊભો કરી દેવામાં આવ્યો છે, કોઈ બાંધકામ કરવામાં નથી આવ્યું.
હા
ત્યાં પણ આ જ પ્રકારનો પતરાનો શેડ ઊભો કરવામાં આવ્યો હતો અને એના જ કારણે કોઈ બહાર ન નીકળી શક્યું.
સર, એના વિશે તો હું તમને કંઈ ન કહી શકું, કેમ કે એ મારો વિષય નથી. અને જે તે ટાઈમે કન્સ્ટ્રક્શન કામ ચાલુ થયું હોય ત્યારે દરેક.
તમારી પાસે એનઓસી કે કોઈ લાયસન્સ કે ગેમ્સ ઝોન ચલાવવાનું છે?
ના સર, અત્યારના મારી પાસે અહીંયા હાજરમાં કાંઈ ન હોય અને એ બધું હું જોતો બી નહોતો.
ઓકે, તો આ હતા અહીંયાના મેનેજર.
ઓકે.
તેમને પણ કહ્યું કે તેમની પાસે કોઈ લાયસન્સ કે તે અત્યારે મને ખબર નથી છે કે નહીં, પરંતુ ફાયર દ્વારા જે ચેકિંગ કરવામાં આવ્યું તંત્ર દ્વારા તેમની એનઓસી જે છે તે ન હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ પ્રકારના ગેમ્સ ઝોન જ્યારે ચાલી રહ્યા હોય તો તેમને સીલ કરવાની જવાબદારી જે છે તે ફાયર તંત્રની છે, કારણ કે જે પ્રકારે ફાયરની બોટલો રાખવામાં આવી છે તે ન ચાલે, કારણ કે જેવડું મોટું સ્ટ્રક્ચર અહીંયા ઊભું કરવામાં આવ્યું છે તેમાં આખી ફાયરની સિસ્ટમ જે છે તે રાખવાની હોય છે. ફાયર એનઓસી એટલે કે જે આ કોર્પોરેશન તંત્ર જે છે તેમના દ્વારા એનઓસી આપવામાં આવતી હોય છે તે પણ અહીંયા રાખવી જરૂરી છે, પરંતુ ક્યાંય પણ ફાયર એનઓસી કે કોઈ પણ પ્રકારનું લાયસન્સ જે છે તે અહીંયા જોવા મળી નથી રહ્યું. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા પણ આ પ્રકારની દુર્ઘટના ઘટી હોત જો આ પ્રકારે ફાયર એનઓસીની તંત્ર જે છે તેમના દ્વારા આપવામાં આવી નથી, ત્યારે ચેકિંગની માત્ર વાતો કરવામાં આવે છે, ત્યારે સીલની કામગીરી કેમ કરવામાં નથી આવતી? કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સર્વૈયા, SandeshNews, રાજકોટ.